આ હું ચોલ્લા કરો હો?
એટલે એ લે, આ તો આપણે ખબર નહીં આપણી પરંપરા. આ તો આ તો હાચવવી પડે.
હા, પરંપરા વાત સાચી, પણ આખે ગોમાં ચો લૂંટો મળતી નહીં.
લૂંટ આ તો ગોમમાં નહીં કરવાની, આ તો પારકા ગોમમાં જવાનું હોય ને એના ગોમમાં જઈને આપણો દબદબો જમાવાનો, ખબર હે ને?
તાર પારકા ગોમાં જઈને દબાવો.
હા હા, ઈકન જઈ લૂંટ કરવાની હ.
તમે એ વિચારો, પારકા ગોમાં જઈને દબદબો કરી આપતો.
હા હા, અને થાળા માલા આયા હો, હથિયાર લાયા એટલે કશું લાગતું.
હા, ના, હથિયાર લાવ્યો જો આજ તો
અલે એ આવું લાયા આવી
ઓરિજિનલ ઓરિજિનલ.
ઓરિજિનલ.
હા,
હું વાત છે ચાલી લા ના લે, એ મને નહીં પાડવાનો હોય કર.
લગાવો.
આ હું એ બીજો હથિયાર લઈને આવતા.
સાચું કહો, સાચું કહો. આવું હા, અરે દિવાળી છોકરાઓ લઈ લાવ્યો તો.
હા હું હા આહા, અલે એ એ ઓરિજિનલ જેવી હલે આ તો.
હમ હા, એટલે જ લીધી તાન.
હા કશો વાંધો નહીં, આ તો ના ચાલે, ઓરિજિનલ જોવે.
પણ કોઈ કહેતા નહીં, આ તો ખાલી બીવડાવા.
હું બીજો હથિયાર લાવું. હા એમ ભીવડાવો ચાલે.
હમ આવો હાજી, જલ્દી કરો, હેડો, ભરપારા ગામમાં જવાનું પાવ મોડું થા.
હા આવ્યો લે તો ખાલી સર લે.
હા, આવી જજો. હવે ઘણા ચક્કર જોયા આવા તો.
હા નકલી નકલી બંદૂકો લઈને તો નહીં આવતો તારા ગોળિયામાં વાત કરી.
હડો. હા હા, નકલી એ તો એવી લાવ્યો ને.
નકલી તો છે ટોકા બૈરા તોડા વાત કરી પછી
અરે તમારે હું આ તૂટું ફૂટું લાવો?
ટોકો હાથમાં રહેતો નહીં, નાના લૂંટ કરવા આવી લે ગોબરાજી હંગાત.
હડો, આવો. ક્યાં ગામમાં જાઓ?
આમ ના લેવાય એના કરતા વાળનો કોટો વાપરો, ખબર હે ને આપણે વિરોધી બહુ હરું પારે જેલા હરિયા ગણાવશે.
એ વાત પણ તમે ભૂલ કરી, મને ચોલો કરાયો ના.
બોલ ના થાય તારા ચાલો નહીં કરે એટલે આવી ગયો તો લે.
હડો. લા ગોબરાજી, તમે કીધું ગામમાં તો આવી ગયા, લૂંટ ચોકન કરશો?
હા લૂંટ તો હોમ પેલું પાર્લર દેખાય ને ઈકન જઈએ બરાબર.
હા,
અને ઈકન આ ગોમની નવરી ઉભા તો બધી ઈકન જ બેઠી હોય, એટલે આ ગોમનું આપણે બધું વાતાવરણ જાણવા મળે.
વાત તો સાચી છે.
વાતાવરણ જાણીએ પછી એ ને લૂંટ કરવા ચાલુ કરી દઈએ બરાબર.
હવે મારે બીડી લેવી, હેડો.
પીડી લેવી હે કશો વાંધો નહીં, લઈ લઈએ બીડી.
હા,
હેડો.
તો બા તારા
હા છોકરો, આવો આવો. શું લેવું કહો?
મને લોલીપોપ આલો.
લોલીપોપ
ના, મને આયુ આલો, આયુ લાલ કલરનું.
લાલ કલર નું લેવું છે? લ્યો.
તુય તુય આલો, તુય તુય તુય.
એટલે ઓ આકડી તું બોલ, તું તુરતરે પુતરે કર્યા વગર.
લે, કેટલા લેવાના એ?
એક જ.
લ્યો એક.
મથુરભા
હા ભલા, આવો આવો.
મજામાં?
આવો, મજામાં.
મારા પોણી વાળી તો એક સેવ મમરા આલજો.
લઈ લો એક સેમાનું પેકેટ લઈ લો.
હા,
તમે પોણી વળ્યું તે?
આ બાજુ પેલા એરંડા નહીં વાયા, એરંડમ પોણી વાળ્યું પાટિયા હમું હોવા.
ઉવ્વ ઉવ્વ. આ પાટી આવમું હું કહેતો હતો, પાટી આવમું ચોરી બહુ થાય, પા હોર રાખજો.
ના ભાઈ, એ વળી હેતરમ ચો ચોરી થતી છે
અલ્યા કાલે ધોળા દાડા ચોરી થઈ હે.
ધોળા દાડે?
તાણી તાણી એક ચોર આવ્યા ને તે બધું ચોરી કરી ગયા, એટલે તમે હોર રાખજો પાછા.
ના હોય, ના હોય, પણ આપણા પાનથી શું લઈ જવાના ચોર આવી તો તાણ.
એવું છે? આ તો તું ઘરનો હતો એટલે તને કીધું લ્યા.
એવું એમ?
તાણી
પણ એ રોડ ઉપર હું ચોરી કરવા આવતા છે?
આ તો આપણા ગામના નતા, આ તો આજુબાજુના બહારથી આવેલા હતા ચોર.
ના હોય,
તાણી પોલીસ વાળા તો કઈને હારીઓ કરીને પણ એના પકડાતા જ નહીં.
એવું એમ?
તાણી
અને આપણા પાનથી હું એને લઈ જાય, આપણે પાન ચોરી કરી છે અરે ચોર.
તમ ન કરી આ તો ચોર એકલા પાડી ના તો લૂંટી દી. લો તમે એકલા જતા હો તો
અરે દસ જણા આવી તો પાછા ના પડીએ યાર, તમે શું વાત કરો?
એ નહીં. આ તો તમે ઘરનો હતો એટલે મેં તને ચેતવ્યો એમ કહું હોર રાખજે એમ.
મારે હેડો, માર પોણી હુનું જાય, હું જઉં.
હા રડો.
હા કંટાળ.
હા હા મહેમાન આવો.
હા આ તો હવે જોહમાં આયા હતા.
સના છો? એવું ભુવાજી લાગો.
વો જોહમાં આયા હતા રાતે, એટલે હવે જઈએ ઘેર.
ઘેર જો એમ?
હા હેડતા આવતા હતા.
લઈ લો વિડીયો લઈ લો આપણે.
ચિયા ગામના હાથે ઓળખાણ?
આ બાજુના ગામના જ છો અમે તો.
એવું છે એમ?
વો વો ના ભાઈ, એવું તો વ્યસન નહીં કરતા આપણે કશું એ.
કોઈ બીડી બીડી પીવી છે? અલ્યા જગત બગત તો ખો યાર, ધોણાદાર બોણાદાર.
ના ના, આ તો થોડો સોયલો પાડે એટલે સોયલે ઉભા રહેતા.
અલ્યા ગમે તેવા મહેમાન કેવો યાર. લો ઠંડા પણ ખો.
હા લાવજો તાર ઠંડા પણ. બસ બસ ચાલશે, આખું નહીં ચોરું. લ્યો
લો
એ ચાલશે હવે.
અલ્યા ખોકી.
એક ઘણું. ના ના આવી ગયું. લડો તો હવે જઈએ, અમારે મોડું થાય.
હા હારો આવજો તને હો.
હવે લડો હોય નેહરી જવા થાય.
એ રોમ રોમ.
મારું બેટું પાકીટ તો આખું ભરેલું હતું એટલે હો
પાંચસો પાંચસો નોટો હતી.
ઓને જવા નહીં દેવો, એના ચેડે ચેડે પહોંચીએ. લડો ઉપડો હવે.
હા જી હા.
ખરેખર મથુરભા કહેતા હતા વાત તો કોક તો સાચું હશે હો, કેમ કે એ સિવાય રે વાત કરી નહીં. નક્કી આ રોડ ઉપર ચોક લૂંટ તો થયેલી છે, તાણે એમને હોભળ્યું છે, તાણે જ થયું છે. મારા બાઇકનો હપ્તો ભરવાના પૈસા હું હંગાત લઈને આવ્યો. હું એ ઘેર મેલીને પાકીટ ના આવ્યો ને હંગાત લઈને આવ્યો. કશું વાંધો નહીં, આપણા પાન તો આપણે શું કરી શકવાના.
અલ્યા તારી આ ચો ઓ તારી ચો કાંઈ ઘા જાય લે અને પહોંચી જા જલ્દી. કાપા શું કરો ખબર હે? આગળ એને રોકવો જ પડશે ને, જો આગળ જતું રહે ને તો હાથમાં નહીં આવે પાહો.
હા જલ્દી પાંચસો પાંચસો નોટો હી પાછી.
અને પાહો હેતર જવાનું કહેતો તો. જલ્દી કરો.
હા જલ્દી હેડો.
હા ગોટિયાલ,
હા, ત્યાં ગામના લાગો મહેમાન
આ તો આયા હ થોડા શેટાથી આયા હો. કોણ વો પચાસ સાઠ કિલોમીટર જેટલું શેટું
શેઠાથી આયા એમ? જો જોહમાં આયા તા શું આ ભુવાજી જેવા આયા હો?
વો વો જોમો આયા તા.
હા,
મારું બેટું પૈસા પડી જાય, થોડું ભાડું આલો ને.
ભાડું
સારું,
વો ભાડું જોવો. હા
ઓ કેટલું જોવા એમ તે?
લાવો ને, પાંચસો રૂપિયા ચાલી છે.
પાંચસો રૂપિયા તો મારા પાસે નહીં,
ચારસો ને ટોણું થાય પણ પાંચસો બરોબર છે.
પાંચસો રૂપિયા આલો ને.
મારા પાસે તો નહીં. હું તો આ હું જ હેતરમાં હેડ્યો હું, હેતરમાં ચો પૈસા લઈને હેડ્યો હોય?
હસી યાર, ના ના હસી લાવો ને, હેડો ને યાર. હવે હેડો, લાવો લાવો
હા, નહીં માર જોડે
લાવો લાવો યાર. આમ કાકા ભુવાજી જોડે પૈસા નહીં, ત્યાં જ પડી ગયા મારે. જો તો આગળ આવતા પડી ગયા, કેટલા માગું ને હું માગતો હશું
એમ હાના પડી ગયા તમારા વળી.
ખબર જ નહીં. ચોકડ પડી જાય. લાવો ખેડો હવે.
પણ માર જોડે છે ને, હું હેતર હેડ્યો, હેતરમાં થોડા પૈસા લઈને હેડ્યો હોય.
અરે મન બહુ માગી, લાવો ખેડો હવે, લાવો લાવો હેડો.
ભુવાજી માર જોડે પૈસા નહીં નાખ, હું તમને હાલો.
ઓહો, આ દુકાને પેલા કણ મમરા લીધા, દુકાન તો ઘણા હતા, અમે પાકીટમાં જોયું તું, આમ બે ઉભો તો તાણા.
હા,
પાંચસો પાંચસો નો ગાડી.
હા
પણ એ તો મારા બાઈક નો હપ્તો ભરવાનો તો એના પૈસા પડ્યા. હું ઘેર પાકીને મેલું ભૂલી ગયો અને આજે આ ઉતાવળમાં પોણી લઈને આ પોણી વાળવા લઈને હેડ્યો હું.
ઓહ, એના જ તાર લાવો હેડો, એના જ
એ તો મારા ભાઈ બાઈક નો હપ્તો કેવી રીતે ભરવો?
આ હોય જમા કરે દો એટલે અમે ભરતે આવો. લાવો હેડો,
તમારે પણ જમા કરાવી દો
ઉવા ઉવા લાવો હેડો, વધારે મન ના માગશો હવે.
ભાઈ. પેલો હપ્તા વાળો ભાઈ આઈને પાછો જાય, મારે ખબર પડે મારા હપ્તો બાઉન્સ થાય તો પેલન્ટી લાગે.
હાલવા કે નહીં હાલવા?
ના હી હાલવાનું એમ થોડો હાલતો હોઈશું હું.
આ વળી મોન તો નહીં લ્યા વળી.
શું કરશો? એટલે આ હું કાઢ્યું તમે યાર?
લાવો હેડો.
ભુવાજી હતા ને આ તમે શું કાઢ્યું?
હા ચક્કુ નહીં દેખાતું?
એટલે તમાર ગુજરાત તો દોણા હોવા જોઈએ, આ ચપ્પો ચોથી નીકળે.
હું રે ગોબરેશ દાદા મારું નામ નહીં વાપર્યું.
તમે હોય અમાર ગામના સો ની ચોથી મેં વાપર્યું હોય.
વેસ મારો ભુવાજીનો અને મારા જોવે છે લૂંટ કરવા, દાદાગીરી જ કરવાની હોય હ મારા.
હા, ઓહો,
લાવો
તે
અલે અલે કર્યા મને લાવ. એ ઘન કાઢજે લે, આ મોનશે નહીં.
તે તારી આ તો જબરું લઈને આયા બે જણા.
હા
લો લો, જીવતા રહ્યા તો ફેરથી પૈસા કમાહો.
ચાલો ચલાવો.
લો લઈ લો તમે તાર.
બરોબર, બીજું કોઈ? હા,
આહા, આઈ જા આઈ જા.
લા બીજું કોઈ નહીં. બે એટલે આ તો રાખો, માર પોણી વારવા કોમમાં આવે.
આ શું લઈ
ના રે ના, આ બધું કશું લે ખાભા પકડ.
ઉગલાજી ને પકડો.
અને જો બકા, હું મારો પરિચય આલ દઉં.
એટલે આ હા
વેશ મારો ભુવાજીનો, મારા જોવે છે ગોમે ગોમે લૂંટ કરવા અને ગોમે ગોમની હાલે પોલીસ મને પકડવા ફરી રહી છે, બરાબર?
ના હોય.
હા, આ નામ છે મારું ગોબરેશ દાદા.
ઉપડો હવે.
હળો
હલો
લે આ તારી,
ઉપડો આગળ.
પણ હવે ઘર ભેળા થઈ જાવ ને કે પછી હોય પટાઈ દેવામાં આવશે.
તમે તો મને કંગાલ કરી નાખ્યો. મારા હપ્તો ચોથી લાઈન ભરે એવી.
ખબર પડે ને?
એ અમારે કોઈ જોવાનું નહીં હવે.
હાલે ચોય મેલતો નહીં, ગોમે ગોમે લૂંટ કરે હારે બંકો, અને પોલીસ તો ગોતવા જ પડી રહી.
કેટલા પૈસા કેટલા હતા મોય?
પૈસા જ ગણ્યા નહીં લે તો ગણ્યા હોય પાહન ફસાઈ જાવ હવડા.
હવે પાકું હવે હેડો આપણે વાર થઈ ગયો.
પારકું ગોમ છે લડો હવે. આ કણા પૂછીને તોડ્યું લે. હું ભૂખ લાગી, મારે ખાવાનું હોય પછી. ઓ તારી આવું ના હોય. પેલો હાથ મારો તો પાહો નાસ્તો કરો. હે
હમ હમ
મારો પેલો ગાભો ખાઈ ગયો.
ખરેખર મથુરભા કહેતા હતા વાત સાચી નીકળી હો. મારું બેટું લાગતા નહીં યાર કે ડોન હોય એવા ફુવાજી જેવા વેહ કરીને આયા હી અને મારા વર્ષે આઈને લૂંટી લઈ. ભલા લૂંટી ગયા, જીવતા રહ્યા હો તો કાલે પૈસા કમાઈ લે હો. પાણી વાળવા જવા દે.
ગોબરાજી, પેલા પૈસા કેટલા જોટ ખરા પાકીટમાં?
હા
પછી નકલી નોટો જ નહીં.
અલે વાહ ભૂલી ગયો લે, ઘર નાખજે હટજો.
હા, લાવો જોઈ લો.
હું કહું માર બેટું આ મૂર્ખો તો આવી ગયો, હપ્તા વાળો પકડાઈ ગયો, પૈસા ખાશે બધા આવી ગયા હો.
હમ
અને બીજો મૂર્ખો ચાણ આવશે એટલે પચાસ નોટ, હા સી સી હો પૈસા.
પૈસા તો અસલી.
બીજો મૂર્ખો હાથમાં આવી જાય ને તો આપણે કોમ થઈ જાવ. કેવું એટલે ગણતા આવડે કે નહીં આવડતા?
આપણે પણ આ નોટો હરખી કરી નાખું ને, અલગ અલગ પડીએ.
હા એ વાત સાચી. ઓ તારી એવા તો ગુંથી ગુંથી મેલે હે, કોઈના હાથમાં જ ના આવી.
દાડો થઈ ગયો આજનો, કોમ થઈ ગયો આજ તો.
હા ખાસી બધા લાગી લે. કર ફટાફટ આમ આવડત છે ને એકડી. હા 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 આવો ને આવો મૂર્ખો આવે તો કોમ થઈ જાય. એટલે હઈ આઠ હજાર એમ.
આઠ હમ
હા હા
આઠ હજાર બસો ને નેવું હી.
ઓહ તારી જબર રકમ નહીં થઈ. બસ તાર આવા ને આવા બીજા મૂર્ખા હાથમાં આવે એટલી વાત જુઓ હવે.
હવે એક મુર્ગો આવે એટલે પછી આપણે ઘેર જઈએ, પછી હું જઈએ શાંતિથી.
હા આપણે કોમ થઈ જાય. ફેરથી હાથમાં જ નહીં આવવાનું. કાલે આટલા ને આટલા આયા હતા, આજે વળી થોડાક ઓછા આયા.
લો રાખો,
કાલ જેટલા આવી ને એટલે પાછું ઘેર નાખી જવાનું, બરાબર?
હેડી હેડીને થાચ્યો, ઘરે બેહું તો જઈને આગળ જઈને.
ત્યાં કંટાળે હું તો બેહી બેહી મૂર્ખો ચાલે આવશે હવે.
કોક આવતું દેખાય છે પણ.
બધે બોલતો ના હો ખાતા. મારું બેટું તાપ બહુ પડાવો હવે તો થાચી રહે હેડી હેડ.
હો મહેમાન, કેવું મજામાં?
આવ બાબા
આ ગામના તો લાગતા નહીં.
ઓ વાહ તો થોડા બહાર ગયા હતા, થાક લાગ્યો બેઠા હ.
બે બે.
હા, હું એ થાચ્યો એટલે કોઈ ઘરે બેહું.
ચો ઊંચા યાત્રા કરવા જાવ હ?
ના ના, આગળ ખેતરથી જતા આવું.
છેતર જ જાવ હ?
હો તો બીજે ચો જઈએ હવે?
તું યા મારા જોડે યાર ભાડું નહીં, મને નાલો ને પૈસા યાર ઉસીના.
મારવાના ચો હી, હું ચો કોઈ અમે જવું તો મારા પાસે હોય.
લે ઓ તારી લાવ કે યાર, હું બાર પચાસ કિલોમીટર સેટું જવાનું, હારો થાક લાગ્યો ને
અને આવા એટી કેટી ફરો અને પૈસા નહીં રાખતા તમે જોડે.
તારી.
અરે નહીં, અત્યારે કશું મારી પાસે એટલે
ના ના હસી લાવો.
લે નહીં.
ચમ નહીં વળી
હા
નહીં ચમ. આહા
આ હું એટલે આ ચોર લઈને આયા તમે?
હા ચક્કુ લાહોડો. તમે હેજી વેજી લે અમારા જોડે આયા હો, ખબર નહીં પડતી?
હા
આ ચોરી કરો એમ થાય તમે કરો એમ
હા હવે ખબર પડી ને.
હાય, આ જુઓ આ જુઓ આ જુઓ, દેખાય હે ને
પડી પણ
કપાળમાં લગાય, કપાળમાં લગાય. ના હું પૈસા આલી.
એટલે નહીં સાચું કહું, કશું નહીં મારી પાસે.
એ ડોહા પૈસા લાવ પાસે પાસે.
હા એટલે નહીં મારી પાસે, એટલે સાચું કહું તમને.
ગોબરાજી, આપણે ગુજા ફેંદો એને ગુજા.
હા જવા તો નહીં દેવાનો ડોહા. પૈસા કેટલા છે તારામાં?
એટલે એ બસો રૂપિયા બસો રૂપિયા રહેવા દો કી.
એટલે આ બસો ત્રણસો રૂપિયા એટલે દેખાય.
એ ત્રણસો જ છે. આ ફુવાજી નો વેચ કરે, આ લૂંટફાટ કરો, સારું લાગે કોઈ તમને આ ઉંમરે?
એ અમે લૂંટાણ્યા જ છીએ.
તારા તો બધું સારું લાગે ડોહા.
એટલે
ત્રણસો રૂપિયા આવીને પાછા કે બસો રૂપિયા તો ભાડા તો નહીં હોય છે.
એ છેલ્લે બસો રૂપિયા જ છે તાર મારી પાસે.
એ બસો રૂપિયા હોય ને ઉપર હડા ને કહો મર્ડર થઈ જાય હોય કન હવે.
હા, ઉપડો હડો.
એટલે આ એ ધોળા દિવસે ચોરી કરી.
પણ આવા નવા આવી લે બે રૂપિયા બે કેસ થઈ ગયા.
બે કેસ થઈ ગયા આપણા જોડે.
હા પોલીસ તો હાથે અમે આપણે ના રોકી ગયા.
હા, બે આવી ગયા.
હવે છેલ્લો હાથ મારીને હવે ઘેર.
હા, બાઈક વાળા બાઈક વાળો જ્યો, ત્રીજો આવ્યો.
ઓય બોલે એટલે ને ડાસા મોય હમણાં
હા, કઈ ગયો
સાઈડમાં કર નહીં યાર.
એ બેહી રહેલા બાઈકમાં બેહી રહ્યો તમે.
એ હવે ટોકા ભર પોકતા નહીં લઈને નેહરે હે બાઈક ફેશન ભર્યા હે.
હા, દોઢ ફૂટિયા.
અરે હા
એ અને ટોકા લઈને શું કરે તમે?
યાર ગચિયા ગેંગ ચોથી આવી લે ગાયો તા કરવા જતા હું.
હા,
હે
વાહ, હેતરમ જાતા હતા ગાયો આપવા.
લૂંટ લે લે ખીચો ફેટ લે બટન માં ગાફા પકડ નાખજો. અરે ધોકો પડી જાય ચાલાકી કરી દા પાવ રે સીન કાઢ લે તન કોના ખીચામાં
બરાબર, ઓના કીધા ભી.
એટલે તમે ડોન હો,
અરે
ઓવર ડોન ડોન કુબરેશ દાદા.
આયરા ઇલાકાના હો.
અરે અરે એટલા ખાના આવું ને હાર્યું.
લો લો, છસો લો.
લાવો લાવો તમે તાર ઓ છસો રૂપિયા એના ખીચામાં ફેડો કાઢી જ લો. એક રૂપિયો ના લેવો જોવા.
અરે રવા દો કહું, હજુ કહું.
હા,
રવા દો.
ત્રીસ આ પોત્રીસ રૂપિયા ને લે તો ચોથી આવે લે. હા
અરે સિંગ ભજીયા ખાવા જતા હશે પોત્રીસ રૂપિયાના.
લે કોઈ ગાયો તો કરો ને અરે ખબર નહીં પડતી દાદા હોય આ એરિયો આખો લૂંટ લીધો નહીં ખબર.
હા,
એટલે આ એરિયો તમારો
એટલે ગોબરેશ દાદાનો એરિયો હ. અને કાલે દોઢ દોઢના ગાડામાં થતી ને ચોરી એ દાદા જ કરી.
ના હોય.
એ બાઈક
હા અને
ઓહો,
પણ ભાવ ઉતર, બાઈક મારું હવે.
મારો પરિચય આલું,
કાલ લૂંટ લીધી એ તમે કરી દી એમ?
મારો પરિચય આલું.
હા,
વેશ મારો ભુવાજીનો.
હા
ગમે ગમે લૂંટ કરવાની મારી ટેવ છે, દાદાગીરી કરવાની બરાબર.
હા,
અને હાલે આ એક તાલુકાની પોલીસ મને નહીં પકડી છે બરાબર.
વાઘ દાદા
હમ,
સમજી જાય.
વાત સાચી.
ઉપડાડો હવે ઉપડા ના કર લૂંટ લૂંટાઈ આપણે બાઈક આવી ગયું લોડા હાથી મોકલાવો ઘેર પડા.
ઉપડો હડો.
हम शरीफ क्या हुए, पूरी દુનિયા ही બદમાશ હો ગઈ.
ચાલ ને ડાય.
તમે તમે મારી ગેંગને ઓળખો?
હા અરે રાવડી ચકડા છોકરો લઈને આવ્યો હે.
અરે ના છોકરા કે દોઢ ફૂટ.
મારા છોકરા જેવડો લાગે ને આ લા બધા.
એટલે એ નહીં, તમારી જોડે ખાલી હાયરા જ હથિયાર.
હે ચક્કુ હે ચક્કુ નહીં ખંજર.
હા આ નહીં,
અરે રી બંદૂક
ભડાકો કર નહીં યાર, જાય વચ્ચે કપાળ મય કર ભડાકો.
કરો ભડાકો.
આપણે માટે આપણે લૂંટ કરવાની છે.
વો મર્ડર કેસ લાગે પાવ નહીં મારવો.
હા
ના ના કરો ભડાકો, પછી હું ભડાકો કરું.
કર લે ભડાકો કર કાપા કર ના, કપાળ તોડી નાખ, કપાળ તોડી નાખ.
આ ભડાકો કરવાનો વાત કરે કરજે તું ભડાકો કર કર હાનો ભડાકો કરી રહ્યું.
લાવજે કપાળ તોડ, તોડવાનું કપાળ. એ ભાઈ લે ડુપ્લિકેટ છે.
કરો ભડાકો.
આ નકલી લઈને આવ્યો.
કર પેલા ભડાકો કર કર વાના કર.
નકલી ખરું,
હા
નકલી હે. પકડે પકડે, તું પેલા પકડ, પેલા પકડ.
એ એ બરોબર
યા
નકલી હે નહીં, વાયકર રાખીને
નકલી લઈને આવ્યો તો લઈને આવેલા તું.
આ દાદા નકલી જ છે.
નકલી હે લે.
એ મેલ દે ગાભા મેલ દે, તે તો તારી બંદૂકે પથારી ફેવરી.
આ વાયકર મિલીને ટ્રાય કરું દાદા.
આ ના માર કપાળ તૂટી જાય.
ચિયા દાદા કીધા તા?
ગોબરેશ દાદા
બરોબર, એ તો લાગો છે, ચમ કે નાતા નહીં ને એટલે ગોબરા લાગો જ છો.
નો મેલે મારું એવું કોઈ.
અને આ ડોનની આબરૂ કાઢી લે તમે તો. આ હું કપાળમાં સોલ્લો કરીને આયા હો.
આ તો મારું મસ્તક છે, નિશાની હે ગોબરેશ દાદાની. ચપ
એ આ ચક્કુ લાય.
હા લાઈ
નહીં લાબુ ને હમણાં ભડાકો થાય ને તો હમણાં કોઈ મરદું લેવાય કોઈ નહીં આવે તમારા ગામનું.
યા આ
દાદા અરે
અને એ નહીં, તમે બેને કાલ લૂંટ કરી હતી ને આ રોડ ઉપર,
હું હા
વાહ,
હા
તો તાન તમે જાણે કાલ આવીને લૂંટ કરી ગયા.
તમે ચાણી કરી હતી લૂંટ?
હા
આ તો પછી કેવું પડે ભાઈ, લૂંટ કરવા આયા તા તો.
બરોબર, થોડા ખંચેરો લે. અને એ નહીં, એ નહીં,
બરોબર દાદા દાદા મારા પૈસા લીધા હોવાને, પૈસા આપણા લીધા,
ઉભો લે, ઉભરે.
પૈસા કાઢો,
આ પકડ લે, આ પકડ,
પૈસા કાઢો.
પૈસા પકડ લેવાના તું.
લ્યા
પકડી રાખજો. તું ધક્કુ કને મારી લે. ઉભો રે, મને રી ઓના ઉપર છે. તું આના પકડ લે, પકડ. તે ચાવી કેમ કાઢી હતી બાઈક ના? બોલ
માં
દાદા હું
દાદા,
ખરેખર
થાપાઓ થાપાઓ,
દાદા એટલે દાદા એટલે ચી રીતનો દાદા?
લે વાના બોલા
હા, ચાવી કાઢી મારા બાઈક પાવર કરે.
તું વધારે પાવર કરી ભડાકો કરો.
પકડતા શીખ લે, ભડાકો કરવા આવ્યો હી.
તો દાદા તોડો હોય હોય હોય
આ નહીં પકડી.
તું આને પકડ, તું આને પકડ.
દાદા હોય.
ઓ
ઓહો, ચિયા પેલા ગોબરેશ દાદો આ સાઈડ લાવો તાન થોડા.
વાગે
અલે હજુ સ્વાળી નહીં યાર, ચમ ફેંકી તું?
આ એ છોકરા જેવું રોવી.
ઓ બાપા રે.
દાદા હજુ હજુ
આ ડોહો મરી જા.
એ નહીં, એ નહીં, ઉભો રે. તમે લૂંટ ચેટલી કરી?
કદી લૂંટ કરવા આવ્યું હારી. બાકી દાદા
મારા નામ ઉપર આયરું આખું ગોમ થથર હલે અને તમે મારા નામ ઉપર લૂંટ કરી? થોડા જોમેલા ડોન તો લાગતા નહીં તમે.
એટલે સાઠ વર્ષ થયા હી
ઉંમરની વાત નહીં કરતો.
તો ભાઈ એથી કેટલા જોમેલા હોય.
હા હા હા, પકડજે એલા.
બોલે તું તો બાઈક ની ચાવી લાવતું પેલા તારા કીધામાં જ છે ને.
એટલે પાંચ રૂપિયા એટલે અમારે ભાડાના જ લાવો. હા,
ઓહો, બહુ મોટી લૂંટ કરી તમે તો. હા,
આઠ હજાર રૂપિયા હીરા લાવો તો અમારા હી લ્યા.
અને તમે આયા છો એમ કેજો.
અમે તો સાઠ કિલોમીટર સેટા, પચાસ સાઠ કિલોમીટર ગોમ સેટું તો.
આ ચાવી દાદા આપડે બાઈક બી કને કાઢી હતી? આ રિયલ લીધી, ઓને જ કાઢી હતી.
ઓને આવી લીધી નહીં.
એ વાગલ્યા,
હવે અહીંથી ઉપડવાન કરો ને ખોટા ખાલી બેના જીવ લેવા પડશે મારો ભાઈ.
ઉઠું લે.
બે ત્રણ તો કેસ થઈ ગયેલા.
હા, પેલો તો દોડી ઉડે ઉપર. એ આ પેલો તારો પાર્ટનર કેવો હજુ જે દોડી ઉડ્યો.
એ ઉભો રે લે, એ
અને એના ડોન નું નામ હું હે?
કાપેશ
શરીર નો ગાભા ને હેરી જ ગયો એને.
કાપેશ
એ ગાભા જેવું હ.
એટલે પણ આવો તારો પાર્ટનર તને લેવાય ના રહ્યો.
કાપેશ. પાર્ટનર નું તો આઈ બન્યું, હવે લૂંટ કરવા જાઉં તો એને તો ના લઈ જાઉં એક. ઓ બા, આ એ વાગલ્યા,
રિમાન્ડ ઉપર લો, તમે તમારે રિમાન્ડ ઉપર લો.
ઓ બાબા રે, આ આ
બધે દોડી ઉઠ, દોડી ઉઠ. એ દોડો લે પેલે.
હા રહ્યું. અને આ તો બંદૂક લઈ લે, તારે રમવા ચાલશે.
ઈ તો આપણે અત્યારે ચેવો ચેવો લઈને આવે.
મારા છોકરા રમવાને લઈને આવી દાદા, શું કરવાનું?
તાણી એટલે મેલ દે હેડ.
લાવ પપ્પુ દાદા, આપણે તો અસલી ના આવ્યો અત્યારે બંદૂક.
હા,
પેલી બે ટીકડીઓ હતી, એમાં પણ એક ટીકડી ફોડી દીધી વળી. આ ટીકડી વાળી તમે આ આમ સાઈડ ને ટીકડી ફૂટી છે ઢૂમ ફટ દઈને ફૂટી એ ટીકડી.
ફટ. પણ એ તો સારું કર્યું કે હારી ટીકડીઓ ફોડવાની માર જોડે હતી, તે પેલા બે જણા બીવાણા.
ને આપડા જે ધોકા જતા બીજું પકડ.
ઓ અરે જબર.
ઓ ગાભો
અરે અરે
ગાભો, મને મેલી ચમ આવતો રે?
હો,
હા
પણ પેલા મારતા હતા શું મને?
લે, હવે મને મહિના છે તો કોણ છોડાવે? આવત
પણ એ તો તમે દોડી ના આવતા રે.
દોડીને આવતો ને નેટ નેટ બચીને આવ્યો હું.
આ કોટમ પારે ઉમાવો
ખરેખર ધ્યાસરામ ને ધ્યાસરામ છોડે ટોકા.
તે મને નહીં છોડે.
લે હવે તું તો નાહી ગયો, હવે તને મારા હાથે લઈ જ ના જાઉં લૂંટ બૂંટ કરવા.
મેં તમને કીધું તું કે આઠ હજાર આયા એટલે હેડો.
એ દાડો પડતો એટલો પાડો જ પડે, મેકીને આવતું રહેજો ભાઈ.
પણ તમારે વધારે લાલચ કરવી હતી.
લાલે તો ભાઈ કરી જ પડે, વાત કરી. લૂંટ કરવા આવ્યા હતા, આઠ હજાર રૂપિયા લઈ ઘેર જવાનું હોય, અડધો અડધો તો ભાગ જોવા પાવ મોય લેવા.
હા તે પણ હવે ઢોકા ના ખાધા, લાલચ વધારે રાખી હતી.
એ તો ધોકા તો પડવાના હતા, લૂંટ કરવાની આવે ને બધું થાય. ના ના ગાભા, હવે મારા અંગત મારા અંગત લૂંટ કરવા આવવું હોય તો હવે દોડવાનું નહીં, જો કહી દઉં.
અરે ભાઈ ઢોકા ખાવાય પડી તા લૂંટ મોતાનો હવે.
હા,
હા તો હવે ક્યાં ઢોકા છોડે શું દુખાવ હોય હજી?
હજુ તો હજુ તો ક્યાં જઈને તારો રિમોટ લેવાનું. લે હેડ, હાલ ઉપર હેલો.
આ મારી નાગનેશ્વરી હા.